કુકાવાવ તાલુકાના જીથુડી ગામે શનિવારે પંચમુખી હનુમાનજીના આશ્રમ ખાતે મનુપુરી બાપુની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પંચમુખી હનુમાન આશ્રમના માતાજી દયાપુરી માતા દ્વારા પંચમુખી હનુમાનજી આશ્રમ ખાતે મનુપુરી બાપુની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. બપોરે બાળકોને આશ્રમ દ્વારા બટુક ભોજન તેમજ હનુમાનજી મહારાજની ધજાનું રોહણ કરવામાં આવ્યું હતું. સાંજના 7 કલાકે હનુમાનજીની મહારાજની મહાઆરતી કરવામાં આવી હતી. જીથુડી પંચમુખી હનુમાનજીના આશ્રમના દયાપુરી માતાજી દ્વારા સાધુ સંતોને પરસાદરીઓ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જીથુડી જલઝીલણી અગિયારસ હોવાથી રામજી મંદિરે ઠાકોરજીનું રાત્રિ રોકાણ અને પંચમુખી હનુમાનજીની આશ્રમ ખાતે રાખવામાં આવ્યું હતું. ભજન કીર્તન કરી અને મનુપુરી બાપુની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે ભાવિ ભક્તો દ્વારા શ્રદ્ધાળુઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઉજવણી કરવામાં આવી હતી. મહાપ્રસાદનો લાભ લીધો હતો. Story report by Prakash Vaghasiya.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.